સ્વાગત છે દોસ્તો, FilmyVato Gujaratiમાં. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ સુપરસ્ટાર Vikram Thakor અને બેલદાર બ્રધર્સના પ્રોડક્શનમાં બની રહેલી ગુજરાતી ફિલ્મનું Motion Poster, આ ફિલ્મનું ટાઇટલ અને આ ફિલ્મની રિલીઝ ડેટની જાહેરાત કરી દેવામાં આવી છે. આજે આપણે તેની વાત કરીશું. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. બેલદાર બ્રધર્સના પ્રોડક્શનમાં બની રહેલી આ એક એક્શન ડ્રામા ફિલ્મ છે અને આ ફિલ્મનું ટાઇટલ ભોળાનો ભગવાન રાખવામાં આવ્યું છે. અને આ મોશન પોસ્ટરમાં આપ સૌ સુપરસ્ટાર વિક્રમ ઠાકોરના બે અલગ અલગ અવતાર જોઈ શકો છો, જેમાં એક તરફ સુપરસ્ટાર Vikram Thakor જબરજસ્ત એક્શન અંદાજમાં જોવા મળી રહ્યા છે, તો બીજી તરફ સુપરસ્ટાર Vikram Thakor વાંસળી સાથે મધુરમય સંગીત ગાતા જોવા મળી રહ્યા છે અને તેમના પાછળના ભાગમાં શ્રી કૃષ્ણ ભગવાનજીની પ્રતિમા જોવા મળી રહી છે. આમ આ ધમાકેદાર મોશન પોસ્ટરની સાથે આ ફિલ્મના રિલીઝ ડેટની અને ટાઇટલની એનાઉન્સમેન્ટ કરવામાં આવી છે. અને સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની આ ભોળાનો ભગવાન આ ફિલ્મ આપ સૌને રક્ષાબંધન અને જન્માષ્ટમીના તહેવારો ઉપર, એટલે કે 8 ઓગસ્ટ 2025ના રોજથી આ ફિલ્મ આપ સૌને સિનેમાઘરોમાં જોવા મળી જશે. આ ફિલ્મમાં સુપરસ્ટાર Vikram Thakor, પ્રિનલ ઓબેરોય, જીતુભાઈ પંડ્યા જેવા ઘણા બધા કલાકારો આ ફિલ્મમાં જોવા મળવાના છે. હજુ આ ફિલ્મનું Motion Poster રિલીઝ કરવામાં આવ્યું છે અને હજુ આ ફિલ્મના ઓફિશિયલ ટ્રેલર અને ટીઝર આવવાના બાકી છે. તો આપ સૌને સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની આ ભોળાનો ભગવાન ફિલ્મનું આ Motion Poster કેવું લાગ્યું તે કોમેન્ટ કરજો અને આપ સૌ આવા જ પ્રકારના ગુજરાતી ફિલ્મોને લગતા વીડિયો જોવા માંગતા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને જોતા રહો FilmyVato Gujarati.